પારડી સુલભનગરમાં કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ અંગે રહીશોએ કલેક્ટર અને મામલતદાર પાસે કરી તપાસની માંગ. પારડી સુલભનગર ખાતે કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ ફરીથી કોન્ટ્રાક્ટર દ્વારા પૂરા જોશમાં ચાલુ કરવામાં આવતા સુલભનગર સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર, મામલતદાર અને કલેક્ટરને અરજી કરી બાંધકામ મુદ્દે તપાસની માંગ સાથે બંધ કરાવવા રજૂઆત કરી. સ્થાનિક રહીશ તુષારભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે પારડી સુલભનગર સોસાયટી ખાતે વારંવાર રજૂઆત કરવા છતાંય સોસાયટીના કોમન પ્લોટ પર બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ ફરીથી ચાલુ કરવામાં આવ્યું છે. અગાઉ આ ગેરકાયદેસર બાંધકામ મુદ્દે નગરપાલિકા દ્વારા ત્રણ વાર નોટિસ આપી હતી, બાંધકામ બંધ કરાવવામાં આવ્યું હતું. કોમન પ્લોટ ઉપર ગેરકાયદેસર દબાણ અને માર્જિન છોડ્યા વગર ફરીથી પૂરા જોશમાં બિલ્ડર દ્વારા બાંધકામ કરાતા સ્થાનિક રહીશોએ નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી અને ગેરકાયદેસર દબાણ દૂર કરે અને માર્જિન પણ છોડેલ નથી, જે બાબતે તપાસ કરી કાયદાકીય પગલાં લેવા માંગ કરી હતી. અગાઉ ત્રણથી ચાર વર્ષ સુધી ફરિયાદીને બાંધકામ બંધ પડ્યું હતું.
પારડી અ, સુલભનગરથી હું તુષાર ઉપાધ્યાય, સુલભનગરના સોસાયટીઓ વતી અ, આ રજૂઆત કરું છું કે અમારા સોસાયટીના કોમન પ્લોટ પર જે ગેરકાયદેસર દબાણ થઈ રહ્યું છે, એના રેફરન્સમાં અમે જે આગળ અરજીઓ આપેલી હતી, નગરપાલિકા દ્વારા સ્થળ ચકાસણી કરતાં એ માલુમ પડેલ છે કે જે બાંધકામ થઈ રહ્યું છે એ અપ્રુવ થયેલું એનાથી વિરુદ્ધ છે અને સોસાયટીનો કોમન પ્લોટ છે જેની અંદર ખાસું દબાણ કરવામાં આવેલું છે. નગરપાલિકા દ્વારા ત્રણ વાર નોટિસ આપીને બાંધકામ બંધ કરવામાં આવ્યું હતું. હવે ફરીથી પાછું બાંધકામ પૂરજોશમાં ચાલે છે. અમે લોકો એના માટે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને બે વાર અરજી આપી છે, અમે મામલતદાર સાહેબને અરજી આપી છે, અમે કલેક્ટર સાહેબને અરજી આપી છે અને અમે એમને નમ્ર વિનંતી કરીએ છીએ કે સ્થળ ચકાસણી કરે તો ખબર પડશે કે કેવી રીતે કેટલું જોરમાં બાંધકામ થઈ રહ્યું છે. અમારો સોસાયટીનો કોમન પ્લોટ જે ખરો એ ખુલ્લું કરવા માટે મહેરબાની કરીને અમને સપોર્ટ કરો. Thanks.